નમસ્કાર મિત્રો, khedut Info યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, સિસ્ટમ 29 તારીખે સવારે ઘણી મજબૂત બની એટલે સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ અને ભારે પવન રહેશે. ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને લાગુ ઉત્તર સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર અને રાજકોટ જિલ્લાઓમાં પવનની ગતિ વધુ રહેશે તેવી શક્યતાઓ છે. મિત્રો, ગઈકાલે પોરબંદર, જામનગર, રાજકોટ, દ્વારકા, સુરેન્દ્રનગર અને જૂનાગઢ જિલ્લાના ઘણા વિસ્તારોમાં તથા પશ્ચિમ કચ્છ અને ગીર સોમનાથ જિલ્લાના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ અને અમુક વિસ્તારોમાં ભૂક્કા કાઢે તેવો વરસાદ મિત્રો જોવા મળ્યો છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં હજુ આવતા 60 કલાક સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી મિત્રો કરવામાં આવી છે. ઘણા વિસ્તારોમાં તો ભારેથી અતિભારે મેઘતાંડવ પણ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોમાં અત્યારે હાલ મિત્રો ઘણો એવો સારો વરસાદ જોવા મળ્યો છે. આવતા 36 કલાક સુધી દ્વારકા, પોરબંદર અને જામનગર એમ ત્રણેય જિલ્લાઓમાં અને પછીના 24 કલાક દ્વારકા અને જામનગર જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની મિત્રો શક્યતાઓ રહેલી છે. મધ્ય સૌરાષ્ટ્ર, રાજકોટ અને આજુબાજુના વિસ્તારોમાં પણ હજુ આવતા 12 કલાક સુધી ભારેથી અતિભારે વરસાદ મિત્રો જોવા મળી શકે છે. કારણ કે મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત હોવાના કારણે તે ગુજરાત ઉપર રહીને પસાર થઈ અને ગુજરાતના મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળ્યું છે. અનેક વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે મેઘતાંડવ થવાના કારણે પૂરની સ્થિતિ પણ જોવા મળી છે. મેઘતાંડવના કારણે અનેક વિસ્તારોમાં તારાજી પણ સર્જાઈ છે. હજુ પણ મિત્રો અમુક વિસ્તારોમાં ભૂક્કા બોલાવી દે તેવો ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ઉત્તર સૌરાષ્ટ્રના મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાઓમાં હજુ આવતા 12થી 36 કલાક સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને મોરબી જિલ્લાના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ હજુ 12 કલાક દરમિયાન ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાઓમાં પણ ભારે વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, મઘા નક્ષત્રની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો છે. કચ્છમાં હજુ આવતા 60 કલાક સુધી ભારેથી અતિભારે વરસાદ અને ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. ખાસ કરીને પશ્ચિમ કચ્છમાં આ શક્યતાઓ વધુ રહેશે. તેમજ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં સિસ્ટમ ઝડપથી આગળ વધતી જોવા મળી છે, જેના કારણે આ સિસ્ટમ હજુ પણ મજબૂત બનશે અને જ્યાં જ્યાં સિસ્ટમનો છેડો હશે ત્યાં મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના હજુ અમુક વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોમાં મિત્રો રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. રેડ એલર્ટના અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે.